કેન્દ્ર સરકાર દ્વારા અમૃતમય સિટી અંતર્ગત અનેક શહેરી વિસ્તારમાં વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે, જેના થકી આજે અનેક શહેરી વિસ્તારો પોતાની એક આગવી ઓળખ ઊભી કરી રહ્યા છે. ત્યારે ડીસા શહેરમાં આવતીકાલે ભારત માતા પાર્ક અને ભારત માતાના મંદિરનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાનાર છે. ડીસાની હરિઓમ સ્કૂલ પાછળ 3.25 કરોડના ખર્ચે ભારત માતા પાર્ક અને ભારત માતાના મંદિરનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાનાર છે. ખાસ કરીને ડીસા શહેરમાં સૌ પ્રથમવાર ભારત માતાનું આ મંદિર બનશે. કેન્દ્ર સરકારની અમૃતમય સિટી યોજના અંતર્ગત આ મંદિર અને બગીચો નિર્માણ કરવામાં આવશે. આવતીકાલે ખાતમુહૂર્ત પ્રસંગે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત કરવામાં આવશે. ડીસામાં સૌ પ્રથમવાર ભારત માતા પાર્ક અને ભારત માતા મંદિર બનતા ડીસા શહેરને એક નવી દિશા મળશે.
આવતીકાલે ડીસાના નગરજનોને જણાવવાનું કે તારીખ 13/12/2024ના રોજ સવારે 11 વાગે ડીસામાં ભારત માતા પાર્ક અને સાથે ભારત માતાનું મંદિરનું ખાતમુહૂર્ત છે. એ યોજના કેન્દ્ર સરકારે અમૃતમય સિટીમાં લીધેલી યોજના છે. 3.25 કરોડની યોજના છે. એ યોજનામાં ભારત માતાનું સરસ અને સુંદર મંદિર, ખાસ કરી ક્યાંય નહીં હોય એવું મસ્ત મંદિર પણ છે. સાથે સાથે સ્પોર્ટ્સ અને લોકો ત્યાં પોતાના નાના મોટા કાર્યક્રમ કરી શકે તેવું મંદિરનું બગીચાનું નિર્માણ થશે. તો ડીસાના નગરજનોને કાલે ત્યાં આવા હાર્દિક આમંત્રણ આપું છું.